શિયાળાની સિઝનમાં ભાઈ લોચો નહીં ખવાય, શિયાળાની સિઝનમાં ઈંડાનો લોચો લસરાવાય. લસણ, લસણ, લસણ. ભાઈ, શિયાળામાં લોકો ઈંડાની આઈટમ લસણમાં ખવડાવે છે, પરંતુ હું તમારા માટે લઈને આવી ગયો છું મેથી અને લસણથી ભરપૂર મેથી મલાઈ.
ભાઈ, શિયાળો તો આવી ગયો છે. હવે આપને ટેસ્ટ જોવો તો મસ્ત શીતલ આમલેટમાં જ આવવાનું. એના જેવો ટેસ્ટ બીજા કશે જોવા નહીં મળે.
શીતલ આમલેટ સેન્ટર વર્ષોથી પાલનપુર જગત નાકા પાસે ઈંડાનું વર્ષોથી હોલસેલમાં વેચાણ કરે છે, જેના કારણે સારી ગુણવત્તાવાળા ઈંડા તમને અહીં ખાવાના મળી જવાના છે. તમારે લંચ ટાઈમમાં પણ જો ઈંડા ખાવાના જલસા જલસા કરવા હોય ને, તો બપોરે 11 વાગ્યાથી લઈને રાતે 11:30 વાગ્યા સુધી તમને ઈંડાની વેરાયટી મળી જવાની છે. તમે રાહ ના જુઓ, તમારો જે મિત્ર લંચ ટાઈમમાં ઈંડા ખાવા માંગતો હોય ને, એને આ રીલને મોકલી દો અને પહોંચી જજો શીતલ આમલેટ સેન્ટરમાં. જો પરફેક્ટ લોકેશનની વાત કરું તો પાલ ગૌરવપથ રોડ પર આવેલું છે મોનાર્ક કોમ્પ્લેક્સ અને પરફેક્ટ મોનાર્ક કોમ્પ્લેક્સની સામે આવેલું છે શીતલ આમલેટ સેન્ટર. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે એનું લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો. ક્વોન્ટિટી, ક્વોલિટી અને બેસ્ટ ફૂડમાં શીતલ આમલેટ સેન્ટર. બસ.